જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ પૂરકવાંચન 1, જીવન અમૂલ્ય છે, એટલે કે જીવન છે એ મૂલ્યવાન છે, જેની કિંમત કોઈ કરી શકે નહીં. અને સંકલિત છે એટલે કે એના લેખક છે નહીં, પણ આજે જુદા જુદા કિસ્સાઓ અંદર આપેલા છે, તેઓ જુદી જુદી જગ્યાઓથી એકત્રિત કરી અને તેનું જે એકત્રીકરણ અહીં કરવામાં આવ્યું છે. પાઠની વાત કરીએ તો આપણે અગાઉ પણ આ પાઠનો ભાગ નંબર 1 જોઈ ગયા છીએ. હવે એની અંદર એક કિસ્સો પણ આવી ગયેલો હતો કે એક બાળક છે ટ્યુશને જતાં શું થઈ જાય છે, તેનો ગંભીર અકસ્માત થઈ જાય છે. આના કારણે હોસ્પિટલ અને જે સ્કૂલ છે એનામાં એકદમ ગમગીનતા છવાઈ ગઈ છે, બરાબર. આ તો ખાલી ઉદાહરણ જ હતું, પણ આનાથી પણ એકદમ ભયંકર ઘટનાઓ છે એ વિદ્યાર્થીઓ સાથે અમુક વખત બનતી હોય છે. હવે માતા પિતા છે એની અપેક્ષાઓ શું છે, એકદમ બેફામ વધી રહી છે. હવે અમુક એવા કારણો હોય છે કે માતા પિતા બાળપણની અંદર પોતાની જે ઈચ્છાઓ છે, એની અભિલાષાઓ છે, જે પૂર્ણ કરી શકતા નથી, બરાબર. તો તેઓ પોતાના સપનાઓ પોતાના બાળકો દ્વારા પૂર્ણ કરવા ઈચ્છે છે અને સમાજની અંદર પોતાનો રૂઆબ છે તે વધારવા માંગે છે. અને અમુક માતા પિતા તો દેખાદેખી પણ કરે છે, જેના કારણે તેઓ પોતાના જે બાળકો છે, જેના સંતાનો છે, એનું બાળપણ ખોઈ બેસે છે અને અમુક કિસ્સાઓમાં પછી પાછળથી માતા પિતાને પસ્તાવવું પણ પડે છે. એટલે અહીં કહેવામાં આવ્યું છે કે બાળક છે ને એક ફૂલ સમાન છે. જેવી રીતના ફૂલ કુદરતી રીતે ખીલે છે, આપણે ગમે તેટલા તેને અથાગ પ્રયત્નો કરીએ તો આપણે ફૂલને જાતે ખીલવી શકતા નથી, કૃત્રિમ રીતે તેને ખીલવી શકતા નથી. તો બાળક છે તે પણ શું છે, એક ફૂલ સમાન છે, તેને ખીલવાના મોકા આપવા જોઈએ અને તેઓ સરસ મજાની પોતાની સુગંધ જે છે એ ફેલાવી શકે એમ છે. પણ અત્યારના જે વાલીઓ છે એવું માનતા નથી અને પોતાની જે ઈચ્છાઓ છે, એની મહત્વાકાંક્ષાઓ છે પોતાના બાળકો દ્વારા પૂર્ણ કરવા ઈચ્છે છે. અને અમુક કિસ્સાઓ એવા પણ બને છે કે જેની અંદર જેને કહેવાય ને એવા કેટલાક વિદ્વાનો અને કલાકારો પણ છે જેના કિસ્સાઓ અહીં પ્રસ્તુત કરવામાં આવ્યા છે. હવે જે માતા પિતાઓ જે છે એઓ નક્કી કરે છે કે પોતાના સંતાનને શું બનવું છે, બરાબર. પણ શું બનવું છે, કઈ દિશામાં આગળ વધવું છે એ જોવાનું કામ માતા પિતાનું નથી. એ પસંદ કરવાનું કે પોતાને મોટા થઈને શું બનવાનું છે, કયા ક્ષેત્રની અંદર જવાનું છે, એ કામ કોનું છે, બાળકનું છે. હા, પણ જે બાળક જે ભણે છે તે યોગ્ય રીતે ભણે છે કે નહીં એ જોવાનું કામ કોનું છે, તો એ જોવાનું કામ છે માતા પિતાનું. તેને સારી સગવડ મળે છે કે નહીં, તેને યોગ્ય વાતાવરણ પૂરું પડે છે કે નહીં, એ કામ જોવાનું કોનું છે, તો માતા પિતાનું છે, બરાબર. હવે આપણે આગળ જોઈએ.
બાળક શું બને એના કરતાં જે બને તે શ્રેષ્ઠ બને એ ઈચ્છવું વધારે હિતાવહ એટલે કે હિતકારક છે. ચિંતક જે કૃષ્ણમૂર્તિએ કહેલું, બરાબર છે, એક તત્વચિંતક છે કૃષ્ણમૂર્તિ, એને શું કહેલું છે કે સમાજમાં જેમ કલેક્ટરની જરૂર છે, કલેક્ટર એટલે થાય જિલ્લાનો જે અધિકારી, જિલ્લાનો જે વડો હોય ને એને કહેવાય કલેક્ટર. એટલે કે જેવી રીતના સમાજની અંદર સમાજ એટલે શું? તો સમાજ એટલે કે જુદા જુદા જે વ્યક્તિઓ છે, જુદા જુદા જે પરિવારો છે, એના થકી શેની રચના થાય છે? સમાજની રચના થાય છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે વ્યક્તિઓથી સમાજ બને છે પણ સમાજથી વ્યક્તિ બનતો નથી. એટલે હંમેશા શું કહે છે કૃષ્ણમૂર્તિ છે, એમ કહે છે કે સમાજની અંદર જેમ કલેક્ટરની જરૂર છે ને તેમ કેળાની લારીવાળાની પણ જરૂર છે. પણ અત્યારના માતા પિતા એવું ઈચ્છતા નથી. બધા એવું જ વિચારે છે કે મારો દીકરો કે દીકરી છે મોટો કલેક્ટર બને કે મોટો ઓફિસર બને, પણ એવું નથી જ વિચારતા કે જે બાળકને જે ક્ષેત્રમાં જવું હોય એનામાં એની પસંદગી ઉતારવી જોઈએ. જેવી રીતના સમાજની અંદર કલેક્ટરની જરૂર છે એવી જ રીતના જે કેળાની લારીવાળો છે ને એની પણ જરૂર છે. જ્યારે તમામ પ્રકારના માણસો એકઠા થાય ને ત્યારે સંપૂર્ણ સમાજ બને છે. સમાજમાં ડૉક્ટરની પણ જરૂર તેટલી જ છે જેટલી જરૂર કોની છે? ડ્રાઈવરની છે. કલેક્ટરની જરૂર છે તેટલી જ કડિયાની પણ જરૂર છે. મામલતદારની જરૂર છે તેટલી જ મિસ્ત્રીની પણ જરૂર છે. મિસ્ત્રી એટલે કે જે સુથારી કામ કે કરતા હોય ને કારીગર, એને કહેવાય મિસ્ત્રીની પણ જરૂર છે. વિદ્યાર્થીઓ આ પ્રકારની સમજણ કેળવે અને દેખાદેખીથી અલિપ્ત રહીને પોતાની રુચિ, રુચિ એટલે થાય ઈચ્છા મુજબની લાઈન પસંદ કરે તે જરૂરી છે. હવે એક જ વર્ગની અંદર, એક જ ક્લાસની અંદર ભણતા બધા બાળકો સરખા હોય નહીં. જેવી રીતના પાંચે આંગળી સરખી નથી એવી રીતના દરેક બાળકની જે ગ્રહણ શક્તિ છે એ સરખી હોઈ શકે નહીં. એક જ ક્લાસની અંદર 50 વિદ્યાર્થીઓ ભણે છે તો 50એ 50 કોઈ કલેક્ટર નથી બની જવાના, 50એ 50 કોઈ કડિયા નથી બની જવાના, બરાબર? એટલે કે બાળકને કયું ક્ષેત્ર પસંદ કરવું છે અથવા કયા ક્ષેત્રમાં આગળ વધવું છે એ કાર્ય જોવાનું, જે પસંદ કરવાનું કામ કોનું છે? વિદ્યાર્થીનું, બાળકનું છે. પણ હા, માતા પિતાનું કામ શું છે કે બાળક જે ક્ષેત્ર પસંદ કર્યું છે એના માટે તેને પૂરતી સગવડો મળી રહે છે કે નહીં, એને પૂરતું એવું વાતાવરણ મળી રહે છે કે નહીં, એ જોવાનું કામ અવશ્ય કોનું છે? તેના માતા પિતાનું છે. હવે સમાજની અંદર જેટલી જરૂર ડૉક્ટરની છે, જેટલી જરૂર કલેક્ટરની છે ને એટલી ને એટલી જરૂર ડ્રાઈવરની છે અને કડિયાની પણ છે. અને દેખાદેખી ન કરે અને જે બાળકો છે પોતાની રુચિ મુજબનું જે લાઈન પસંદ કરે ને તે શું છે? ખૂબ જ જરૂરી છે.
બાળક પોતાના મનગમતા ક્ષેત્રમાં જાય તો એ વધુ સારી રીતે કાર્ય કરી શકશે અને સફળ પણ થઈ શકશે. સ્વસ્થ સમાજના નિર્માણમાં ઉપકારક પણ થઈ શકશે. ઘણા વિદ્યાર્થીઓ પરીક્ષા ટાણે હતાશાનો શિકાર બનતા જોવા મળે છે. એવી જ રીતે પરિણામ સમયે પણ આપણે ત્યાં જે પ્રકારનો માહોલ સર્જાય છે તે આવકાર્ય નથી જ હોતો, બરાબર? એટલે શું કહે છે લેખક? અમુક કિસ્સાઓ એવા હોય છે કે બાળક છે ને, માતા પિતાઓ નક્કી કરે છે કે ભાઈ, તારે મોટા થઈ અને આ ક્ષેત્રની અંદર જે છે કારકિર્દી તારે બનાવવાની છે. પણ જ્યારે પરીક્ષા આવે છે અથવા તો તેનું જે પરિણામ આવે છે ને, જે માતા પિતા છે ઘણી બધી અપેક્ષાઓ રાખે છે, પણ જ્યારે બાળક માતા પિતાની અપેક્ષા પૂર્ણ કરી શકતો નથી ત્યારે રિઝલ્ટ આવવાનું હોય અથવા તો પરીક્ષાના સમયે તે બાળક હતાશાનો શિકાર બને છે, નિરાશાનો શિકાર બને છે. એવી જ રીતે પરિણામ સમયે પણ આપણે જ્યાં જે પ્રકારનો માહોલ સર્જાય છે તે આવકાર્ય નથી જ હોતો. એટલે અમુક કિસ્સાઓ એવા બને છે કે માતા પિતાએ પછી પોતાના બાળકને ગુમાવવું પડે છે. માત્ર એક પરીક્ષાના પરિણામ પર જીવનનો સમગ્ર આધાર છે એમ માનવાને કારણે પત્રકાર પદ્મશ્રી દેવેન્દ્ર પટેલ પોતાના એક લેખમાં નોંધે છે કે જેમને પ્રારંભિક નિષ્ફળતા મળી અથવા તો ઓછા માર્ક હતા છતાં મહાન બની શક્યા તેવી વ્યક્તિઓમાં Mahatma Gandhi, Albert Einstein, Winston Churchill, Lokmanya Tilak, R K. Narayan અને ગીતકાર ગુલઝારનો સમાવેશ થાય છે. અમુક બાળકો અથવા માતા પિતાઓ એવું માને છે કે પરીક્ષા જ સમગ્ર તેમનું જીવન છે અને જો સારું પરિણામ ન આવે તો પછી પોતાનું જીવનનો સમગ્ર આધાર જાણે છીનવાઈ જાય છે. પણ હકીકતમાં એવું છે નહીં. પરીક્ષાની અંદર ઓછા માર્ક્સ મેળવેલા અથવા તો ઓછું ભણેલા એવા ઘણા બધા મહાન વ્યક્તિઓ છે જે આગળ જઈ, આગળ વધી અને પોતાની નામના મેળવી છે, બરાબર? એટલે કે શરૂઆતમાં નિષ્ફળતા મળે છે એનો અર્થ એ નથી કે તમે જીવનની અંદર ક્યાંય સફળતા પ્રાપ્ત કરી શકશો નહીં. એવા બધા ઘણા બધા વ્યક્તિઓ છે કે જેણે પ્રથમ નિષ્ફળતા મેળવી હતી, પણ આગળ જતાં તેઓ મહાન વ્યક્તિ બની શક્યા છે. એની અંદર ઘણા બધા એવા લોકોનો સમાવેશ થાય છે, જેમ કે મહાત્મા ગાંધી છે, આલ્બર્ટ આઇન્સ્ટાઈન છે, વિન્સ્ટન ચર્ચિલ છે, લોકમાન્ય તિલક છે, આર.કે. નારાયણ છે અને ગુલઝાર પણ છે, જેને કે શરૂઆતમાં શું મળી હતી? નિષ્ફળતા મળી હતી, પણ તેને પોતાના અથાગ પ્રયત્નો ચાલુ જ રાખ્યા અને અંતે શું મેળવી? તેમણે સફળતાના શિખરો સર કર્યા.
હવે તમે જુઓ, મહાત્મા ગાંધી અને આલ્બર્ટ આઇન્સ્ટાઈનની સાથે ભણનારા તેજસ્વી વિદ્યાર્થીઓના નામ પણ કોઈને યાદ છે? છે? હવે મહાત્મા ગાંધી અને આલ્બર્ટ આઇન્સ્ટાઈનને ભલે શરૂઆતમાં નિષ્ફળતા મળી, પણ આગળ જતાં એ મહાન વ્યક્તિ બની ગયા. પણ જ્યારે તેમને નિષ્ફળતા મળી ને ત્યારે સફળતા મેળવનારા ઘણા બધા જે છે એની સાથેના તેજસ્વી વિદ્યાર્થીઓ હશે, પણ અત્યારે તેમના નામ કોઈને યાદ છે? નથી ને? મૂળ સવાલ પરિણામમાં ટકાનો નથી. પરીક્ષામાં ઓછા ટકા લાવનાર વિદ્યાર્થી જીવનમાં નિષ્ફળ જ જાય છે એમ માનવાનું કારણ નથી. અલબત્ત વાલીઓએ પણ હવે સાચી દિશામાં વિચારવાનો સમય પાકી ગયો છે. વાલીઓ હંમેશા બાળકોને ઉપદેશ આપવામાં જ રચ્યા પચ્યા રહે તો લાંબે ગાળે બાળકો નકારાત્મક બની શકે છે. બાળકોને સમજાવો નહીં, પણ તેમને સમજો. વિચાર અને કાર્ય વચ્ચે અંતર છે, બરાબર? કરણી અને કથનીમાં શું હોય છે? ઘણો બધો ફરક હોય છે. તેનો સેતુ બાંધો, એટલે સેતુ એટલે થાય કે તેનો રસ્તો બાંધો કે તમે તમારા બાળક ઉપર કોઈ પણ કાર્ય થોપો નહીં, તેને સમજાવો નહીં, પણ તમારા જે બાળકના જે વિચારો છે એને તમે તમારા બાળકને સમજવાના પ્રયત્ન કરો કે ભાઈ, તમારું બાળક છે એ કઈ દિશાની અંદર જવા માંગે છે, કયા ક્ષેત્રની અંદર પોતાની કારકિર્દી બનાવવા માંગે છે, એનો તમારે શું બનવાનો છે? સેતુ એટલે કે રસ્તો બનવાનો છે. માર્મિક હાસ્યવાણીના અનોખા કલાકાર શ્રી શાહબુદ્દીન રાઠોડે એક શિક્ષક તરીકે બાળકોને ચાહવાની ટકોર કરી હતી. ચાહવું એટલે પ્રેમ, સમય અને સાંત્વન આપવું, એટલે કે આશ્વાસન આપવું, દિલાસો આપવું, બરાબર છે? હાસ્ય કલાકાર શાહબુદ્દીન રાઠોડ છે, તેઓ પોતે એક શિક્ષક છે, પણ તેને એવી પણ ટકોર કરી હતી કે તમે બાળકોને ચાહો, એને તમે સમજાવો નહીં, વારે વારે તમે છે એને સમજાવો નહીં, એનાથી એના અંદર એક લઘુતા ગ્રંથિ પેદા થાય છે. બહેતર એ છે કે તમારા બાળકને તમે સમજો, તેઓ શું વિચાર કરે છે, તેના વિચારોને તમે ગ્રહણ કરો, બરાબર? અને બાળકને શું કરો? તમે સાંત્વના આપો, એટલે કે તમે તેને આશ્વાસન પણ આપો. હવે આગળનો પાઠ આપણે ભાગ નંબર 3ની અંદર જોઈશું.